તંત્ર, ધારાસભ્યશ્રીઓ, માનનીય સંસદ સભ્યશ્રીઓની, માનનીય મેયરશ્રીની અને જિલ્લા કલેક્ટર, કમિશનર, પોલીસ કમિશનર, આઈજીશ્રીની વિશેષ સમીક્ષા બેઠક આજે થઈ છે. આપ સૌનું, પત્રકાર મિત્રોનું સ્વાગત છે. માનનીય રૂપાલાજી, સાંસદ શ્રી અને પૂર્વ મંત્રી શ્રી રામભાઈ મોકરિયા, માનનીય સાંસદ શ્રી, માનનીય મેયરશ્રી, અમારા નવનિર્વાચિત મહામંત્રી ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ધારાસભ્યશ્રીઓ દર્શિતાબેન, રમેશભાઈ, ભાઈ શ્રી ઉદયભાઈ, મહેન્દ્રભાઈ પાડલિયા, દુર્લભજીભાઈ, પાર્ટીના માનનીય પ્રમુખ શ્રી માધવભાઈ, જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી ઢોલરિયાજી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, આપ સૌ પત્રકાર મિત્રો, આપણા માટે ખુશીની વાત છે કે બીજી રિજિયોનલ વાયબ્રન્ટ સમિટ એ સૌરાષ્ટ્ર કચ્છ માટે રાજકોટમાં યોજાઈ રહી છે. એથી વધારે ભાગશાળી એ છે કે દેશનું એવું નેતૃત્વ, આપણા પોતીકા દેશના અને આપણા Gujaratના સપૂત, વૈશ્વિક નેતા, સમગ્ર વિશ્વ જેના ઉપર નજર રાખીને બેઠું છે કે એ શું બોલે છે, શું કરે છે, એવું શક્તિશાળી દેશ, વિકસિત દેશ, 2047નો રોડમેપ બનાવીને દેશને ક્યાં લઈ જવો, કેવી રીતે વિકસિત ભારત કરવું, એમના માટે સતત સેવાવ્રત એવા માનનીય મોદીજી આ વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવા આવવાના છે. સૌરાષ્ટ્રની અને કચ્છની આ પવિત્ર ભૂમિ ઉપર માનનીય મોદી સાહેબનું આવવું એક નવા વાઇબ્રેશનો, એ આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં જ્યાં જાય છે ત્યાં વિકાસ, કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત, લોકાર્પણો, નવી પોલિસીઓ, નવા સીમાચિહ્નરૂપ કહી શકાય એવા કામોની શરૂઆત પણ એ સૌરાષ્ટ્રની ધરતી ઉપરથી થશે. નવા પ્રકારની ઉર્જા, કારણ કે એક એવું તત્વ મહાપુરુષ છે કે જ્યાં પણ જાય છે ત્યાં એક નવી ઉર્જાનો સંચાર એ આપણે આ પવિત્ર રાજકોટની ભૂમિ પર, સૌરાષ્ટ્ર કચ્છની ભૂમિ ઉપર આવી રહ્યા છે. ત્યારે આપ સૌ જાણો છો એ પ્રકારે 11/12 વાયબ્રન્ટ સમિટ એ રાજકોટ રિજિયોનલ વાયબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે. ત્યારે માનનીય મોદીજી એ 11 તારીખે આખો કાર્યક્રમ નક્કી થાય એટલે આપને કહીશું, પણ ટેન્ટેટિવ બપોરે માનનીય મોદીજી એ રાજકોટ પધારશે. આપણું જે જૂનું એરપોર્ટ છે ત્યાં જ એ ઉતરવાના છે અને ત્યાંથી એમનું ભવ્ય દિવ્ય રીતે આપણી સૌરાષ્ટ્રની ભૂમિ પર આવે છે. ત્યારે આ રંગીલા રાજકોટમાં એમનું સ્વાગત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અને માનનીય નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે, મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર એની સ્વાગત માટેની ભારતીય જનતા પાર્ટીના માનનીય જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શન નીચે પાર્ટી, સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ જાતિઓ, અલગ અલગ પ્રકારના શૈક્ષણિક સંસ્થાઓ, જે લોકોએ સૌરાષ્ટ્ર માટે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ તમામના માનનીય મોદી સાહેબ આવતા હોય ત્યારે એમને સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે. અમારા સૌ માનનીય પદાધિકારીઓને પણ કહી રહ્યા છે કે અમારે મોદી સાહેબનું સ્વાગત કરવું છે, તો એના માટેના એક રોડ શોનું પ્લાનિંગ જે ટેન્ટેટિવ છે એ પણ કરી રહ્યા છીએ. મારવાડી કોલેજ છે ત્યાં આ સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે. મહેસાણામાં પણ આ પ્રકારની વાયબ્રન્ટ સમિટ થઈ છે. સૌરાષ્ટ્ર ઉપર સ્વાભાવિક રીતના એક વાયબ્રન્ટ સમિટની અંદર આવા દિગ્ગજ નેતૃત્વ જેણે દેશને દિશા આપી છે એવું મહાન નેતૃત્વ એ વાયબ્રન્ટ સમિટની અંદર સૌરાષ્ટ્રને કચ્છમાં આવે એ સમગ્ર સૌરાષ્ટ્રને કચ્છ માટે, સમગ્ર Gujarat માટે એ ગૌરવશાળી ઘટના છે. મારવાડી યુનિવર્સિટી ખાતે આપ સૌ જાણો છો એ પ્રકારે એમનો પ્રારંભ એ માનનીય વડાપ્રધાન શ્રી કરાવવાના છે. દેશના પણ મંત્રીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ, મંત્રીમંડળના વિવિધ સાથીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ એ પણ આ વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. ટ્રેડ શોનું ઉદ્ઘાટન સમારોહ માનનીય મોદી સાહેબ કરશે. અલગ અલગ પ્રકારે થીમ એ પણ ત્યાં આપવામાં આવી છે. હજી પણ આખી વ્યવસ્થાઓ એ માનનીય કલેક્ટર શ્રી ઓમપ્રકાશજી હોય, કમિશનરશ્રી હોય કે પ્રદેશ અમારા રાજ્યમાંથી સનદી અધિકારીઓ એ જોઈ રહ્યા છે. નાના મોટા ફેરફારો સાથે અંતિમ નથી. પુનઃ આપના સૌના ધ્યાનમાં મૂકું કે છેલ્લી ઘડી સુધી નાના મોટા ફેરફારો થવાની સંભાવનાઓ છે. પણ આપણા માટે આનંદની વાત એ છે કે પાર્ટનર કન્ટ્રી તરીકે આપણા સૌરાષ્ટ્ર કચ્છના રિજિયોનલ વાયબ્રન્ટ સમિટની અંદર Ukraine, Japan, Republic of Korea, Republic of Rwanda જેવા દેશો એ પાર્ટનર કન્ટ્રી તરીકે રાજ્યમાં તો વાયબ્રન્ટ સમિટની માનનીય મોદીજી શરૂઆત કરી, પણ એ જ વસ્તુ રિજિયોનલમાં લઈ જવી અને એ જ વસ્તુ જિલ્લાના સેમિનાર થયા છે. આ પ્રકારના જ વાયબ્રન્ટ સમિટ માટેના સમગ્ર દિવસના સેમિનારો, એમાં એક્સપર્ટો આવે, શું શું સંભાવનાઓ અને તકો એ વિસ્તારમાં રહી છે, એ સંભાગમાં રહી છે, એ ઝોનમાં રહી છે, આ રિજિયોનલમાં રહી છે, એ જ પ્રકારે જિલ્લાની અંદર રહી છે. ખૂબ મોટી ફળશ્રુતિ, કરોડો કરોડો રૂપિયાના એમઓયુ એ સૌપ્રથમવાર જિલ્લા લેવલે થયા છે. અહીંયા પણ એ પ્રકારના એમઓયુ થશે, એક્સપર્ટો આવશે, સેમિનારો થશે, એ થીમ ઉપર થશે, સ્વદેશીની થીમ ઉપર. જેમણે દેશને એક મંત્ર આપ્યો છે કે સ્વદેશી અપનાવીને આપણું અર્થતંત્ર મજબૂત થાય, એવા માનનીય મોદીજીને સ્વદેશીની થીમ ઉપર સ્વાગત કરવાની તૈયારી એ સમગ્ર સૌરાષ્ટ્ર, રાજકોટ મહાનગર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ થનગની રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 6364 જેટલા રજિસ્ટ્રેશન એ થઈ ચૂક્યા છે.
22 દેશો, જેમાં આપણું ભારત પણ આવી જાય છે, વ્યક્તિગત રજિસ્ટ્રેશન આંતરરાષ્ટ્રીય સ્તરના એ આપણા વાયબ્રન્ટ સમિટમાં મળ્યા છે. આ બહુ મહત્ત્વની સિદ્ધિ એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની, આપણી ભારતીય જનતા પાર્ટીની, અમારી સરકારની કહી શકાય. લગભગ 26,400 ચોરસ મીટરમાં સમગ્ર પ્રદર્શન એ યોજાવાનું છે. એ પણ રિજિયોનલની દ્રષ્ટિએ ખૂબ મોટું છે. મહેસાણાથી પણ એ ફાર બેટર મોટું આ પ્રદર્શની યોજાવાની છે. 4400 ચોરસ મીટરમાં પેવેલિયન, એમાં એમએસએમઈ, કુટીર, હસ્તકલા ઉદ્યોગો માટે ફાળવવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને મુખ્ય આકર્ષણો જે રહેવાના છે એ ડેઇલી લકી ડ્રો, કારીગરો દ્વારા ઉત્પાદન થતું પ્રદર્શન, રિવર્સ બાયર સેલર સમિટ, સાંસ્કૃતિક કાર્યક્રમો, food court, one district one product અને જીઆઈ ટેગ ડિસ્પ્લે એ પણ રહેવાનું છે. ડીઆરડીઓ, હાલ અદાણી ગ્રુપ, ટાટા કેમિકલ, રિલાયન્સ જેવી મોટી સંસ્થાઓ પણ આ જાહેર ક્ષેત્રમાં સહભાગીદાર થવાની છે. આપણા માટે ગૌરવની બાબત છે. અલગ અલગ પ્રકારે સેમિનારો, એમાં agri value, oil seed opportunities, નારી શક્તિ, ઉદ્યોગ સંવાદ પર આ સેમિનારો થવાના છે. ગ્રીન સ્ટાર્ટઅપ અને બ્લુ એનર્જી એની પણ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ એ થશે, જે વિશ્વની આવનારા સમયમાં પડકારો છે, ભારત માટે પડકારો છે, Gujarat માટે પડકારો છે. એને આગમચેતી રૂપે મોદી સાહેબે હંમેશા એક વિઝનરી નેતૃત્વ તરીકે આવનારી ચેલેન્જને કેવી રીતે સ્વીકારીને ભારત આગળ વધી શકે, એમાં ભારતનું કોન્ટ્રીબ્યુશન શું હોય, એ પ્રકારના ચેલેન્જીસ શું છે અને આના શું ઉપાયો છે, એની પણ ચર્ચાઓ એ સમગ્ર વાયબ્રન્ટ સમિટમાં થવાની છે. એમએસસીના કોન્ક્લેવ છે, ગિફ્ટ સિટીની વ્યવસાયની તકો, વિશ્વમાં પહેલું આવું ગિફ્ટ સિટી એ બન્યું છે ત્યારે એ વ્યવસાયની તકો પણ આપણા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો છે, વેપારીઓ છે, ઉદ્યમીઓ છે, સ્ટાર્ટઅપર્સ છે, જેના પર માનનીય મોદી સાહેબે ભાર આપ્યો છે. એ ટેક્સટાઇલ હોય, જ્વેલરી ઉદ્યોગ હોય, એના સેમિનારો, ઉર્જા ક્ષેત્રે મિશન 100 GW પર પણ ચર્ચા અહીંયા થવાની. કુલમાં કુલ મળીને સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત એ આપણા રાજકોટની અંદર ઠલવાવાનું છે. એની ચર્ચાઓ થવાની છે, નોલેજ શેરિંગ થવાનું છે, ટેકનોલોજી શેરિંગ થવાનું છે. એક અદ્ભુત કહી શકાય એવો ઐતિહાસિક આ કાર્યક્રમ, જેના આધાર ઉપર સમગ્ર સૌરાષ્ટ્રને કચ્છ એ Gujaratના વિકાસની અંદર કોન્ટ્રીબ્યુશન કરી શકે એ પ્રકારની આખો કાર્યક્રમ એ યોજાયો છે. 4000થી પણ વધારે લોકો એ આખા ડોમના, વિશાળ ડોમની અંદર જે નિશ્ચિત થયેલા, રજિસ્ટ્રેશન થયેલા ઉદ્યમીઓ છે એમના માટેનો આ રહેવાનો છે. 20થી વધુ સેમિનાર હોલ, વીઆઈપી લોન્ચની સુવિધા. આપ સૌ મીડિયાના મિત્રો છો ત્યારે રોજે રોજ મીડિયાને બ્રીફિંગ થાય એના માટે ખાસ ટેગોર બિલ્ડિંગની પણ વ્યવસ્થાઓ કરી છે. આપના માધ્યમથી અમારી વિનંતી છે, હું સમગ્ર સૌરાષ્ટ્ર અને રાજકોટના શહેરના જિલ્લાના લોકોને વિનંતી કરું છું કે આપણા મોદી સાહેબને વધારવા માટે આપણા ફાયદા માટે એ દિવસ રાત એક કરીને દેશ માટે કામ કરી રહ્યા છે, ત્યારે આપણા રાજકોટને, આપણા સૌરાષ્ટ્રને, આપણા કચ્છને ખૂબ બધું મળવાનું છે. હું પુનઃ એકવાર કહું છું કે વાયબ્રન્ટ સમિટ સ્ટેટમાં પણ શરૂઆત નરેન્દ્રભાઈએ કરી. દેશમાં વિપક્ષના રાજ્યો હોય એ ટીકા કરતા હતા જે તે વખતે, પણ એમણે પણ સ્વીકારી અને એના આધાર ઉપર રાજ્યની અનેકવિધ વિકાસની નવી ક્ષિતિજો એ Gujarat રાજ્યએ હાંસલ કરી છે. ત્યારે ક્યાંય ન થયું હોય એવું રિજિયોનલ વાયબ્રન્ટ સમિટ, એ પણ સ્ટેટનું વાયબ્રન્ટ સમિટ થતું હોય, ઇન્ટરનેશનલ કક્ષાનું, નેશનલ કક્ષાનું, આ પ્રકારના દરજ્જા સાથે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે, માનની ભૂપેન્દ્રભાઈના વડપણ નીચે અને હર્ષભાઈના સહયોગથી સમગ્ર અમારા અલગ અલગ વિભાગો, એ ઉદ્યોગ વિભાગ હોય કે અન્ય તમામ અલગ અલગ વિભાગો હોય, એ તમામ વિભાગો સાથે મળીને આપણા Gujarat, આપણું સૌરાષ્ટ્ર, આપણું કચ્છ અને વિકાસ એ બધાને ધ્યાનમાં રાખીને આખું આ વાયબ્રન્ટ સમિટ એ 11-12ના રોજ આપણા રાજકોટમાં યોજાવાનું છે.